Hey guys, welcome back to my new vlog. તો આજે જવું છે ભાઈ આપણે ખંભાળીએ. જેસીબી કલર થઈ ગયું છે, તો થોડીક પાઇપો છે એ નવી બનાવવાની છે. હેડલાઇટું ને ઇન્ડિકેટર ને એવું બધું લેવાનું હતું, લાઇટું ને બધું, એટલે દુકાને. તો હલો હવે જઈ દુકાને.
તો ભાઈ આપણે દુકાને પહોંચી ગયા છે ને ડીઝલ પાઇપ બનાવવાની છે એ ચાલુ કરી દીધી છે. ઓઇલ પાઇપ તો બધી બની ગઈ છે, આ ડીઝલ પાઇપ બનાવે છે. તો છે ને ભાઈ, બે પાઇપ બનાવવાનું અલગ અલગ મશીન હોય છે. જે ઓઇલ પાઇપ બનાવે છે ને એનું મશીન આખું અલગ હોય અને ડીઝલ પાઇપ બનાવવાનું મશીન એ છે ને એ અલગ હોય છે. જો આમાં જે રીતે છે ને એ રીતે જે બને છે કે પાઇપને અંદર રાખીને પછી બર કરવાનું, એટલે પાઇપમાં જે છે ને એ કેપ સરખી ફિટ થઈ જાય. કારણ કે જે ઓઇલ પાઇપ બનાવવાનું મશીન હોય ને એમાં ડીઝલ પાઇપ ના બને, કારણ કે છે ને ડીઝલ પાઇપ ઝીણી હોય એટલે. તો ભાઈ પાઇપ છે ને એ બનીને આપણા હાથમાં આવી ગઈ છે અને જો આ રીતે કંઈક છે ને એ કેપ બેહાડવામાં આવે છે. આમાં કમ્પ્લીટ કેપ બેસી ગઈ છે લીકેજ થયા વિનાની.
બધી બની ગયું છે, હવે જવું છે ઘરે. પાઇપ બાઇપ બધું બની ગયું છે, હવે જવું છે ઘરે. જેસીબીએ આ બધી કાઢી હતી તો ચડાવવી જોઈએ. ફાઇનલી છે ને આપણે પાછા આવી ગયા છે ખંભાળિયાથી ઘરે. તો પાઇપ ને બધું બનાવી આવ્યા છે, લાઇટુન જે લેવાનું હતું એ. આજે લાઇટુન થોડુંક લેવાનું બાકી રહી ગયું, પણ એ પછી હવે કાલ. તો આજે 8-9 પાઇપો બનાવી નવી અને લાઇટું હતી અને ઇન્ડિકેટર, તો એ બધું સવારે ખોલ્યું હતું. તો હવે અત્યારે બધું ફિટ કરવું જોઈએ હતી, પછી જેસીબી પાઇપો નહીં ચડતા હું જેસીબી ચાલુ નહીં થાય. તો હલો હવે જઈ પાઇપો ચડાવી.
તો છે ને ભાઈ એટલી પાઇપો બનાવી છે, તો આ બધી છે ને હવે જેસીબીમાં એક એક કરીને બધી ચડાવવી જોઈએ. તો આ છે ઇન્ડિકેટર ને લાઇટ, હાલો એ બે ફિટ કરી દઈએ.
આગલું કાચ તો કાલે જ ફિટ કરી દીધું હતું. હવે જેસીબીનું જો ફાઇનલ લુક આવી ગયું, બધું ટાયરું ચડી ગયા, કાચ ફિટ થઈ ગયા છે. હવે આ લાઇટું ને એ બધું થોડુંક રેડિયમ ને એ બાકી છે, એટલે જેસીબીના લોગા ચોંટાડવાના બાકી. જેસીબી કમ્પ્લીટ બની ગયું છે.
તો ફાઇનલી છે ને ભાઈ આપણે આગલી હેડલાઇટ છે એ લગાવી દીધી છે, વાયરિંગ ચાલુ છે.